બેન, ક્યાંથી આવ્યા?
રાજકોટ.
આ વર્લ્ડ રેકોર્ડમાં આમાં ગિનિસ બુકમાં નામ લખાય છે આ મહારાસ હુડા રાસ.
અમારા માટે પ્રાઉડની વાત કહેવાય કે અમારા ભરવાડ સમાજનો સૌથી મોટો આવો રેકોર્ડ બની રહ્યો છે અને એ પાછો વિશ્વમાં. ગોપી થઈને અહીંયા રમવા આવ્યા છે અમારા માટે બહુ સારું કહેવાય.
કાનુડાની ગોપી થઈ અને અમે અહીંયા રમવા આવ્યા છીએ કે અમારા માટે ગર્વની વાત છે કે અમે આજે
એ અમારા માટે બહુ મેમોરેબલ વસ્તુ કહેવાય કે આટલા વર્ષે અમારા માટે થયું અને અમારા સમાજમાં થયું, એ અમારા માટે બહુ સારી વાત કહેવાય.
આભાર.
રજીસ્ટ્રેશન કરતા વધારે થયું છે. વધારે ગોપીઓ, હા, 1 લાખ થી વધારે થયું છે.
હા, 1 લાખ પોગી ગયું.
એ બહુ પ્રાઉડની વાત કહેવાય.
1 લાખે પોગી ગયું.
ધાયરા કરતા વધુ માણસો આવે એ આ સાક્ષાત ભગવાનની હાજરી જ કહેવાય, બીજું કઈ ના કહેવાય.
દ્વારકાધીશ અત્યારે, કારણ કે એની ગોપી થવામાં જે હરખ હોય એ હરખ જ અલગ હોય છે કે અત્યારે અમે કાનાની ગોપી થઈને રમવા આવ્યા છીએ.
હા,
હા,
અને દૂર દૂરથી આવે છે લોકો ખાલી એક કાના માટે કે એના ગોપી ઉડા રાસ છે તો આપણે જઈએ ને રમીએ ત્યાં.
હા,
એટલે આ બહુ પ્રાઉડની વસ્તુ કહેવાય કે અમારા ભરવાડ સમાજમાં આવી રીતે થઈ રહ્યો છે અને એ વિશ્વ રેકોર્ડ થઈ રહ્યું છે અને ઇતિહાસમાં ટૂંકમાં અમારું નામ લેખાશે ભરવાડ સમાજનું કે અમે લોકો કંઈક ઇતિહાસ રચ્યો અને અમે કંઈક આગળ કર્યું ભરવાડ સમાજે.
બરાબર. હા હા, ગિનિસ બુક વાળા આવે છે.
બધા ટૂંકમાં બીજી કાસ્ટના એમ કે છે કે ભરવાડ સમાજ કંઈ કરી નથી શકતા, તો ભરવાડ સમાજ આ કરી શકે છે. એ અમારો ઇતિહાસ હવે સાક્ષી દેશે કે ભરવાડ સમાજની ગોપીઓ અને મહિલાઓ શું કરી શકે છે.
ધારેલી તો બધું કરી શકે છે. હા, એમ
ભગવાન આવશે ને હવે સાક્ષાત અહીંયા આવશે.
જે 51,000 કીધું તેની જગ્યાએ લાખ જણા થઈ, ડબલ થઈ
હા,
અત્યારે લાખે.
ગયું
જેટલું ધાર્યું હતું એના કરતા વધુ થયું.
હા, એમ અને બધાને હરખ જ છે કે ભાઈ કાનાની ગોપી થવું છે અમારે.
આ ભગવાનની સાક્ષી જ કરે, બીજું કઈ ના કહેવાય. હા,
કાનાની ગોપી થઈને અત્યારે રમવા આવ્યા છે.
એ બહુ મોટી વસ્તુ કહેવાય.
અત્યારે અમે એ નથી જોતા કે રેકોર્ડ અમારો બને છે, રેકોર્ડ કરતા અત્યારે અમે કાનાની ગોપી થઈને રમવા આવ્યા છીએ.
બ્રજવાણી કરતા ટૂંકમાં અમારો મોટો વિશ્વ રેકોર્ડ થાય, બહુ સારી વાત કહેવાય, બહુ પ્રાઉડની વાત કહેવાય.
એમાં 16,000 ગોપીઓ રમ્યું હતું ને, આવા તો લાખથી વધારે થયું.
હા બેન,
આના સાથે 16,000 ગોપીઓ જ રમી હતી ને.
હા હા,
અને અહીંયા 70,000 કે 70,000 નું રજીસ્ટ્રેશન થયું હોય ને 1 લાખ જેટલી ગોપીઓ.
આ બેન ને કંઈક બોલવું.
જય દ્વારકાધીશ. અત્યારે બધા કાનાની ગોપીઓ થઈ અને બધાને એ જ હરખ છે કે બસ કાનાની ગોપી થઈને રમી લેવું છે. ભલે અત્યારે આ ટ્રાફિક હતું જે હતું, પણ મનમાં એક હરખ છે કે અમારે કાનાની ગોપી થઈને રમવું છે.
અમને કાનાની ગોપી થઈને રમવાનો મોકો મળ્યો છે અત્યારે, એટલે અમને હરખ જ અલગ છે, અનોખો છે.
અત્યારે અમે બધું ભૂલી ગયા છીએ. અત્યારે રાજકોટથી અમે રાત્રે નીકળ્યા છે, 12 વાગ્યાને નીકળ્યા છીએ અને અત્યારે હજી ચા પાણી કે કઈ પણ અમે પીધું નથી. અત્યારે કીધું પેલા રમી લઈ, પછી કાનાની ગોપી બની, પછી ખાવા પીવાનું, પછી બધું. પેલા દ્વારકાધીશનું નામ લઈને જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
સત્ય કે 12 વાગ્યાથી અત્યારે 12 વાગ્યા સુધી સત્ય જવાનું નથી.
હા, એમ 12 વાગ્યાથી કન્ટિન્યુ ટ્રાવેલિંગ કર્યું. 6:30 વાગ્યા અહીંયા, 6:30 7 વાગે ગ્રાઉન્ડ. અત્યારે ગ્રાઉન્ડ લીધું છે. અમે કઈ ખાધું પીધું નથી, પણ હજી જય દ્વારકાધીશના નાદ સાથે રમી લેવું છે એક વખત, પછી જે થાય.
ના ના, કાંઈ ન થાય, એનર્જી આપે એટલી તો.
હા હા હા.
હા, એનું તો પ્રખ્યાત છે ને એ તો. હાલે એક.
આવ્યા છીએ તો આ ગોપી હુડા રાસમાં અમે સૌ ભાગીદાર બન્યા છીએ અને અમને બહુ જ ઉત્સાહ
બહેનો, મૌન વ્રત રાખવાનું છે, ધીમે ધીમે જવાનું છે.
છીએ તો અમને બહુ જ
અને જે આપણા સ્વયંસેવકો
બોલો.
અમે રાજકોટથી આવી છીએ. અમને આ ગોપીવડા રાસમાં આવવાનો બહુ વધારે આનંદ છે અને અમારો એટલો ઉત્સાહ છે અમારા ઠાકર પ્રત્યે કે અમે આટલી બધી ગર્દીમાં પણ આટલો સરસ રાસ રમી છે.
આભાર. આ અમારા ગામ સાવણનું ગ્રુપ છે.